વેમાર તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા કરજણના ખાંધા કરમદી ગામના તલાટી કમ મંત્રીને માર મારવામાં આવ્યો છે, જે મુદ્દાને લઈને વડોદરા જિલ્લા તલાટી કમ મંત્રી દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા તલાટી કમ મંત્રી દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. વેમાર તાલુકામાં પંચાયતના સદસ્ય દ્વારા કરજણના ખાંધા કરમંદી ગામના તલાટી કમ મંત્રીને માર મારવામાં આવ્યો. અઠવાડિક મિટિંગ પૂર્ણ થયા બાદ બિનજરૂરી દાખલામાં સહી કરવા બાબતે બોલાચાલી થઈ હતી. વેમાર તાલુકા પંચાયતના સદસ્યના આવા વર્તનને લઈને તેના ઉપર યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના વગ ધરાવતા તાલુકા પંચાયતના હોદ્દેદાર રોહન નિસાડિયા દ્વારા અગાઉ પણ આવું વર્તન કરાયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
અમારે મિટિંગના દિવસે અમે ત્યાં તાલુકા પંચાયતે મિટિંગમાં ભેગા થયા હતા બધા કલેક્ટર સાહેબે, પીડીઓ સાહેબે બોલાવ્યા હતા. એટલે તો એના પછી એક અરજદાર જ હતા કરમડીના. હું ત્યાં ઇન્ચાર્જમાં છું કરમડીમાં, અત્યારે તો બદલાઈ નાખ્યો છે, પણ જે તે સમયે અ, ત્યાં કરમડીના એક અરજદાર હતા, એમને થોડું કામ હતું તો બોલાવ્યા હતા જે તે સભ્ય, તાલુકા સભ્ય જે હતા એમણે. પછી મિટિંગ ત્યાં ચાલુ હતી ને એટલે મેં કીધું મિટિંગ પૂરી થાય પછી અમે કરી દઈએ છીએ. તો એક બીજા અરજદાર આવ્યા, એમનું કામ કરવા રહ્યો, એમાં પછી એમણે એ ગુસ્સે થઈ ગયા હતા કે પહેલા અમારું કામ કરી દો અને પછી એમનું કરજો એમ કરીને પછી એમાં પછી થોડીક એમણે ગાળા કાઢીને બોલાચાલીને એવું કર્યું અને પછી મને માર મારેલો છે. એના લીધે પછી અમે અ, સાહેબને રજૂઆત કરવા ગયા તો સાહેબ કહે કે અ, મારે થોડું કામ છે, જવાનું છે, એના લીધે પછી અમારે એફઆઈઆર દાખલ કરવાની ફરજ પડી હતી.
કેમ મારવામાં આવ્યા તમને?
એ એમને અ, એમનું કામ પેલા ના કર્યું એના લીધે પછી એમને ખોટું લાગી ગયું, તે રીતે છે એ ઉશ્કેરાઈ ગયા હતા.
કોણ છે આ તમને મારવા વાળો વ્યક્તિ કોણ છે?
રોહનભાઈ કરીને છે, તાલુકા સદસ્ય વેમારના.
કોણ છે? કોઈ મોટો નેતાના કોઈ રિલેટિવમાં છે, રાજકીય છે?
એ તાલુકા સદસ્ય છે.
એટલે ભાજપના છે કે કોંગ્રેસ?
હા, ભાજપ.
કેવી રીતે માર માર કેવી રીતે તમને?
એ મને કાઠલો પકડી લીધો હતો ને અ, બે ચાર ગુબ્બા મારીને ઝાપટો મારેલો.
હવે શું તમારી માંગ છે?
મારી એવી માંગ છે કે આ જે બનાવ બન્યો છે એ તો આપણે તમે જોવા જાવ તો એક રીતે ડિક્ટેટરશીપ તરફ જ દેખાય છે, એ વસ્તુ ના થવી જોઈએ. અમે કામ કરવા રાજી જ છીએ અને અમે કામ કરવા જ બેઠા છીએ. બધાનું કામ થશે અને અમે બધાનું કામ કરવા તૈયાર જ છીએ, પણ આ રીતનું વર્તન જે છે, તોછડું વર્તન, એ વસ્તુ.